કચ્છ યુનિવર્સિટીમાં ગઈકાલે હિંસક હુમલાની ઘટના બનેલ છે. આ ઘટના અંગે કચ્છ યુનિવર્સિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવેલ છે. આ ઉપરાંત યુનિવર્સિટીમાં સલામતીની વ્યવસ્થા મજબૂત બનાવવાની માંગ કરવામાં આવેલ છે. આ દરમિયાન કચ્છ યુનિવર્સિટીમાં ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર દર્શનાબેન ધોળકિયા જણાવેલ હતું કે યુનિવર્સિટીમાં સલામતીની પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલ છે. યુનિવર્સિટીમાં બનેલ ઘટના અંગે ડીએસપી શ્રી સાથે વાત થયેલ છે. તેમણે પણ યુનિવર્સિટીમાં પૂરતી સલામતી રાખવા યોગ્ય કરાશે તેવી ખાતરી આપેલ છે. આ અંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અગ્રણીઓ તથા યુનિવર્સિટીના દર્શનાબેનને chanchal news સાથે વાત કરેલ હતી.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગઈકાલે જે કચ્છ યુનિવર્સિટીમાં એક હિંસક જીવલેણ હુમલો થયો અને એક નિર્દોષ વિદ્યાર્થીને એની ક્લાસની અંદર મારામારી કરી, ચાલુ પરીક્ષા ખોરવી નાખી, બિનઅધિકૃત રીતે પ્રવેશ કરી અને આખી યુનિવર્સિટીને બાનમાં લઈ અને જે નંગાનાચ થયું હતું કચ્છ યુનિવર્સિટીમાં, તો એના વિરુદ્ધમાં આજની તારીખ સુધી કે કચ્છ યુનિવર્સિટીએ કોઈ પોતાનું સ્ટેન્ડ નથી લીધું, કોઈ કાર્યવાહી નથી કરી, માત્ર ને માત્ર સ્ટેટમેન્ટ આપે છે, માત્ર ને માત્ર પોતાના જે અમુક બાબતે ચર્ચા વિચારણા ચાલે છે એવા પ્રકારના એ લોકો જવાબ આપી રહ્યા છે. ગઈકાલે અમે પ્રેમથી મળવા ગયા હતા કે આપણો શું સ્ટેન્ડ છે કે આપણી યુનિવર્સિટીના આમાં કલંકિત થઈ છે, આપણી યુનિવર્સિટીમાં આ રીતનો હુમલો થયો છે, કારણ કે આ બિનઅધિકૃત રીતે પ્રવેશ કરવો, હથિયારોથી આ રીતે બાનમાં લેવી, આખી પરીક્ષા ખોરવી નાખવી, વિદ્યાર્થીઓ નાસભાગ થઈ ગઈ હતી, આ પ્રકારની ઘટના ઘટી અને વિદ્યાર્થીઓ ઉપર પણ હુમલો થયો છે, તો એના વિરુદ્ધ યુનિવર્સિટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે અને જે કોઈ કાયદાકીય કાર્યવાહી કરવાની થાય એ કાર્યવાહી કરે, એના માટેનું આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ ઉપર ખૂબ ગંભીર પ્રકારની આવા કારણે અસર પડી રહી છે, કારણ કે વિદ્યાર્થી જો સામાન્ય કોઈ ભૂલ કરતો હોય, ચાલુ પરીક્ષા દરમિયાન સામાન્ય ભૂલ કરતો હોય તો એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ સુધીની સજા યુનિવર્સિટીની જોગવાઈમાં છે ને આપતી હોય છે. જો પરિવારના સદસ્યને આપણે આ પ્રકારની સજાઓ આપતા હોઈએ તો આ ઘરની બહારનો હતો, બહારનો વ્યક્તિ આવીને બિનઅધિકૃત પ્રવેશ કરી અને આપણા ઉપર હુમલો કરી જાય છતાં આપણે મૌન સાધી બેસીએ તો એ નિંદનીય બાબત છે. એની અમે બાબતને વખોડી કાઢીએ છીએ અને કડકમાં કડક કાર્યવાહી કરે યુનિવર્સિટી એવી માંગ કરીએ છીએ. બેન આમ તો ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે રજિસ્ટર સાહેબને કુલપતિ સાહેબ, પણ અંતે એવું કીધું છે કે અમે કાયદાકીય માર્ગદર્શન લઈ અને એના વિરુદ્ધ જે કાંઈ કાર્યવાહી કરવાની થશે એ અમે કરશું. સિક્યુરિટીની દ્રષ્ટિએ કહેવા માંગીએ છીએ કે લાખો કરોડોના રૂપિયાનો ધુમાડો થાય છે આપણે યુનિવર્સિટીનો, કારણ કે લાખો કરોડોના ટેન્ડર આપી દેવા છે પણ સિક્યુરિટી નામે છેડા છે એમ કે હમણાં તમે આવ્યા તો વર્તમાન જોશો તો એક જ સિક્યુરિટી ગાર્ડ ઊભો છે એમ, તો અંદર આવે છે, રેકી કરે છે, આટાફેરા કરે છે, હથિયારો સાથે ફરે છે, ત્યાં સુધી કોઈને કાંઈ ખબર પડતી નથી એમ, અને જ્યારે હુમલો થાય છે ત્યારે ખબર પડે છે અને યુનિવર્સિટી પોલીસને જાણ કરે એના પહેલાં તો પોલીસને ખબર પડી જાય, ત્યાં સુધી યુનિવર્સિટી નીંદરમાં રહે છે એમ કે અજાણ રહે છે, આટલો હુમલો થઈ જાય છે છતાંય. તો આ એક યુનિવર્સિટીની મોટી નિષ્ફળતા છે, મોટી ભૂલ છે.
અમારે અમારા તરફથી એ જ કહેવાનું છે કે ગઈકાલથી અમે અમારા વિદ્યાર્થીઓની સુરક્ષા માટે સતત ચિંતિત છીએ. કાલે રાત્રે લગભગ આઠ સાડા આઠ સુધી અમારા રજિસ્ટ્રાર ડૉક્ટર મહેશ ઠક્કર સાહેબ અને અન્ય સ્ટાફ મિત્રો, હું પોતે પણ સાડા છ સુધી અહીંયા જ હતી અને ગઈકાલથી પોલીસ રક્ષણને એને લગતી જે કાંઈ પણ કાર્યવાહી કરવાની છે અમારા વિદ્યાર્થીઓને લાગે વળગે છે તેની, એ અમે લોકોએ સતત કરી છે. અત્યારે પણ પોલીસ અહીંયા અમારા કેમ્પસમાં હાજર રહી છે અને વિદ્યાર્થીઓની સુરક્ષાની સૌથી વધારે ચિંતા સ્વાભાવિક રીતે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર તરીકે અને એક અધ્યાપક તરીકે મને પણ છે, અમારા રજિસ્ટ્રારને પણ છે. અને આખો જિલ્લો જાણે છે, ખુદ એસપી સાહેબ પણ અમારી સાથે છે આ બાબતમાં, કે આ એક આખો જૂથવાદ છે જેમાં સ્વાભાવિક રીતે યુનિવર્સિટી એક શૈક્ષણિક સંસ્થા તરીકે વચ્ચે ન પડી શકે. અને એવું અમને પોલીસ તરફથી પણ કહેવામાં આવ્યું છે કે એમનું રક્ષણ અમને પૂરી રીતે મળી રહેશે, અમારે ચિંતાનું કોઈ કારણ નથી. એટલે મેં વિદ્યાર્થીઓને પણ આ રીતનો જવાબ આપ્યો છે. અને તેમ છતાં અમારા વિદ્યાર્થીઓની સુરક્ષા માટે જે કાંઈ પણ કરવાનું આવશે એ કરવા માટે અમે ચોવીસે કલાક અહીંયા હાજર જ છીએ. સિક્યોરિટીની દ્રષ્ટિએ મેં ગઈકાલે અન્ય વર્તમાનપત્રો સાથે પણ વાત કરી છે કે અમારી સિક્યોરિટીની જે તે વખતે ભૂતકાળમાં કેટલીક મર્યાદાઓ રહેવા પામી છે, કારણ કે અમે મશીન ગન સાથેના અમારા સિક્યોરિટી રાખી નથી શકતા, જે ટેન્ડરની અમારી શરતો હોય છે એ પ્રમાણે. અને આવી તો કલ્પના પણ ન હોય કોઈ પણ શૈક્ષણિક સંકુલમાં મશીન ગન સાથેની, ક્યાંય પણ અમે જોઈ નથી. તેમ છતાં પણ હવે અમે એવી માગણી હવે પછીના સંદર્ભમાં સરકારશ્રી પાસે પણ કરી છે અને અહીંયા પોલીસ ચોકી થાય એના માટે અમે ભૂતકાળમાં ઘણા પ્રયત્નો જે વખતના વાઇસ ચાન્સેલર હતા એમણે કર્યા છે. ફરીથી હું પણ એ લેખિતમાં આપી દઉં છું, કારણ કે આમાં તો પોલીસ રક્ષણ જ દરેક યુનિવર્સિટી માટે અનિવાર્ય બને, કારણ કે પોલીસો પાસે જે શસ્ત્રો હોય એ સ્વાભાવિક રીતે અમારી સિક્યોરિટી પાસે ન હોઈ શકે. ઘણા વખતથી ચાર પાંચ વર્ષથી એ ચાલુ છે. એકવારે બની પણ હતી, એકવારે બની પણ હતી જે તે વખતે, પછી જે કારણોસર એ લેવામાં ઉઠાવી લેવામાં આવ્યું હોય તે ફરીથી પાછો અમે એવો એક પત્ર પાઠવી દઈએ છીએ. ગઈકાલે પણ અમે એસપી સાહેબ સાથે વાત કરી જ છે. અત્યારે અમારી સિક્યોરિટી તો હાજર જ છે, અમે પોતે પણ એ જ રીતે સતત હાજર હોઈએ છીએ, કારણ કે પરીક્ષાની આખી વ્યવસ્થા એવી છે, ત્રણ ચાર સ્તરમાં એ કામ કરે છે. સુપરવાઇઝર હોય, એની પર ઓબ્ઝર્વર હોય, એની પર સિનિયર સુપરવાઇઝર હોય, એની પર અમે બધા હોઈએ. એટલે અમને એવી સલાહ આપવામાં આવી છે કે આમાં સીધી રીતે અમે ન પડી શકીએ, આ એક જૂથવાદ છે અને એમાં બધાના જાનનું જોખમ છે. એ અમે ગઈકાલથી શરૂ કરી દીધું છે કે દરેક વાહનને સ્ટીકર આપવાના અને બહારથી જે વાહન આવે એનું બહાર ચેકિંગ કરીને એસપી સાહેબની જે સૂચના છે એ પ્રમાણે ચાલુ કરી દીધું છે. ગઈકાલથી જ શરૂ કર્યું છે. અને એ વાત પણ સાચી છે કે હવે એનું કારણ એટલે નથી રહેતું કે આ જૂથવાદમાં સંકળાયેલી વ્યક્તિઓની કાલે પરીક્ષાઓ પૂરી થઈ ગઈ છે, અમારી પણ બધી પરીક્ષાઓ કાલે પૂરી થઈ ગઈ છે, એટલે હવે સીધી રીતે આ કાર્યવાહી લાગુ પણ નથી પડતી. પણ અમારી એ સુરક્ષાનો સવાલ છે, જેમ વિદ્યાર્થીઓની સુરક્ષાનો સવાલ છે. એટલે ગઈકાલથી અમે કાર્યવાહી શરૂ એસપી સાહેબના ની નિગરાની નીચે કામ શરૂ કરી દીધું છે. એમનો અમને પૂરતો સપોર્ટ છે.